નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું તમારા માટે એક યુનિક રેસીપી લઈને આવ્યો છું. આ farali recipe છે. શ્રાવણ મહિનાના તહેવાર હોય, વ્રત હોય, ઉપવાસ હોય તો તમે એકવાર જરૂરથી આ બનાવીને ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ પડશે. એકની એક ફરાળી વસ્તુ ખાઈને આપણે ઘણીવાર થાકી જતા હોઈએ છીએ, તો આજે કંઈક નવું બનાવી લઈએ મિત્રો. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, નવો લુક અને નવો સ્વાદ. આ દહીંની ગ્રીન ચટણી સાથે આપણે સરસ મજાની આ રેસ farali recipe બનાવીએ, જે આખા પરિવારને ખૂબ પસંદ પડશે. બનાવવી બિલકુલ આસાન છે. તો એના માટે આપણે એક કપ સામો લીધો છે. મિક્સરમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનો છે, કંઈ જ વસ્તુ એડ કરવાની નથી. અને આ ગ્રાઇન્ડ થઈ ગયા પછી કંઈક આવો દેખાય છે. બાઉલમાં કાઢી લઈશું અને સેમ મિક્સરમાં આપણે અડધો કપ સાબુદાણાને એડ કરીશું. સાબુદાણાને પણ મિક્સર ચલાવીને આવો એક લોટ બનાવી લઈશું. તો ખૂબ જ સરસ લોટ તૈયાર થઈ ગયો છે. એને પણ આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. ખૂબ જ સરસ ફરાળી લોટ તૈયાર થઈ ગયો છે મિત્રો. મિત્રો, બજારના તૈયાર લોટ લેવા કરતાં ઘરે બનાવેલો લોટ શુદ્ધ હોય છે, સાત્વિક હોય છે. તો હવે આમાં આપણે બધા મસાલા એડ કરી દઈએ. તો આદુ મરચાંની પેસ્ટ, મરી અને શેકેલા જીરાનો પાવડર, સ્વાદ મુજબ મીઠું, આપણે સેંધા નમક એડ કર્યું છે અને સાથે ચીલી ફ્લેક્સ એડ કરીએ. ચીલી ફ્લેક્સથી એનો દેખાવ અને સ્વાદ ખૂબ સરસ આવે છે. અને કોથમીર ભરપૂર નાખીએ મિત્રો, એનું કોઈ જ માપ નથી. વધારે વધારે કોથમીર નાખો, તમારો નાસ્તો વધારે સરસ બનશે. અને હવે ફેટેલું દહીં એડ કરી દઉં છું મિત્રો. આ મીડિયમ ખાટું દહીં છે, વધારે પડતું ખાટું નથી. અને આને બરાબર મિક્સ કરી લેવાનું છે. ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી આપણી આ રેસીપી બનવાની છે મિત્રો. વીડિયો છોડી ક્યાંય નહીં જતા, પૂરેપૂરો વીડિયો જોજો. અને ફરી આપણે એક કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે. હજી પણ પાણી વધારે એડ કરવું પડશે, કારણ કે એની આપણે કન્સિસ્ટન્સી સેટ કરવાની છે. એ ખૂબ જ સરસ મજાનું મીડિયમ થીક બેટર બનાવવાનું છે. તો આપણે લગભગ ત્રણેક કપ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે બધું જ બરાબર હલાવી લઈએ. હજુ થોડી પાણી એડ કરી દઈએ અને હવે એકવાર હલાવીને બરાબર મિક્સ કરી દઈએ. તો આપણું આ બેટર હવે તૈયાર થયું છે. હવે મિત્રો, આ બેટરને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું દસેક મિનિટ સુધી, અને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે બટેટા લઈશું અને બટેટાની છાલ ઉતારી લેવાની છે. મિત્રો, એક મીડિયમ કદનું આ રીતે બટેટું લીધું છે. હવે આપણે બે ત્રણ બટેટાને છોલી લઈશું પહેલાં અને ત્યારબાદ એની આપણે સ્લાઇસ બનાવી લઈશું. જે આપણે બટેટાની પતરી બનાવીએ ને, તો સેમ એવી પતરી જ બનાવી લેવાની છે, પરંતુ એને પાણીમાં પલાળવાની નથી, કારણ કે પાણીમાં પલાળવાથી શું થશે કે એ પતરી ટેડીમેડી થઈ જશે. એટલે આપણે આ રીતે એને સ્લાઇસ પાડી લઈએ. તો ખૂબ જ સરસ જોઈ શકો છો મિત્રો, સ્લાઇસ પડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણું બેટર ચેક કરી લઈએ. બેટર પણ પરફેક્ટ થઈ ગયું છે. થોડું પાણી નાખીને થોડું પાતળું પણ કરી દઈએ અને હવે ફરાળી ક્રિસ્પી રેસીપી બનાવી લઈએ. ખૂબ જ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી બને છે. ગેસની ફ્લેમને લો રાખવાની છે. નોનસ્ટિક પેન લીધું છે, એમાં થોડું તેલ એડ કરીને આ બનાવેલી બટેટાની ચિપ્સ એમાં ગોઠવી દેવાની છે. અને મિત્રો, જ્યારે આપણે આ રેસીપી બનાવવાની હોય ને એ અગાઉ જ આપણે બટેટાની ચિપ્સ બનાવી લેવાની, જેથી કાળી ન પડી જાય, અને ફટાફટ એને આ રીતે સેટ કરી દેવાની છે. બેટરમાં અડધી ટીસ્પૂન ખાંડ ગળપણ માટે એડ કરી છે. તો જોઈ શકો છો મિત્રો કે ખૂબ જ સરસ રીતે આપણે આ બટેટાની સ્લાઇસને નોનસ્ટિક પેનમાં સેટ કરી દીધી છે. હવે તેના ઉપર ફરાળી બેટરને સ્પ્રેડ કરી દેવાનું છે. મિત્રો, ધીરે ધીરે સ્પ્રેડ કરવાનું છે. નીચેની જે સ્લાઇસ છે એ હલી જવી ન જોઈએ એનો ખાસ ખ્યાલ રાખવાનો છે મિત્રો, અને એકદમ પાતળું લેયર કરવાનું છે. હવે તેના પર સ્પ્રેડ કરી દઈશું કાળા મરી અને શેકેલા જીરાનો પાવડર અને સાથે થોડું સેંધા નમક, અને એને ઢાંકી દઈશું. દસ મિનિટ માટે રહેવા દેવાનું છે. દસ મિનિટ પછી બરાબર કૂક થઈ ગયું લાગે છે તો હવે આપણે એને પલટાવી લઈએ. તો પલટાવવામાં તવેથા કે વગેરે કંઈ ઉપયોગ નથી કરવાનો, આ રીતે ઉછાળીને જ એને પલટાવી દેવાનું છે અને ખૂબ જ સરસ દેખાવ આવે છે મિત્રો. અને જે વસ્તુ જોવી ગમે અને સ્વાદમાં પણ સરસ હોય જ છે. એની અંદર આપણે ઘણા બધા મસાલા એડ કર્યા છે, તમે જોયું, અને ખૂબ જ ટેસ્ટી આપણો આ ફરાળી નાસ્તો તૈયાર થઈ ગયો છે મિત્રો. આનો તમે શું નામ આપશો એ તમે જોઈ લેજો મિત્રો, અને મને કોમેન્ટ કરી જણાવજો. પણ ખરેખર ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી આપણો આ ફરાળી નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ જે બટાટાની સ્લાઇસના સ્પોટ દેખાય છે ને એ બધા જ ક્રિસ્પી સ્પોટ છે અને જેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. અને ઉપર આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું, થોડા ચીલી ફ્લેક્સ પણ એડ કરીશું અને આને તમે કોઈપણ ચટણી સાથે સર્વ કરી શકો છો. મેં અત્યારે ગ્રીન ચટણી વિથ દહીં, દહીંવાળી ગ્રીન ચટણી બનાવી છે કે જે મને ખૂબ જ પસંદ છે અને આવા ફરાળી નાસ્તામાં દહીંવાળી ચટણી ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આ રીતે બનાવી લેજો મિત્રો. તમને આ મારો વિડીયો કેવો લાગ્યો તે મને ચોક્કસથી કોમેન્ટ કરી જણાવજો, કારણ કે આપણે લગભગ આ યુટ્યુબ ઉપર આ રેસીપી કોઈ શેર કરી નથી. મને લાગે છે કે આ ફર્સ્ટ ટાઈમ છે. તમને ગમે તો લાઇક કરી દેજો, શેર કરજો અને મિત્રો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.